ચાલો દાદા.
એટલે વર્ષમાં એકાદ વખતે થઈ ગયું તો બહુ થઈ ગયું, બરાબર ને? તો આપણે કંઈ રોજ કોઈ અતિથિ સત્કાર નથી કરી શકતા. પંચયજ્ઞ રોજ કરવાનો હોય ને, એમાં એક અતિથિ સત્કાર કરવાનો હોય. હવે આપણી બધાની આવક લિમિટેડ હોય, આપણી પાસે સમય લિમિટેડ હોય, દુનિયાભરના કામ હોય. તારે તારે બ્યુટી પાર્લરનો ઓર્ડર આવ્યો હોય તો તું એ કર કે અતિથિને જમાડવા બેસ, તારું માંડ માંડ બનતું હોય, એ ચાર વાગે બનતું હોય ઘણી વાર. તો કરવાનું શું, જ્યારે આપણે જમવાનું બનાવીએ, જ્યારે આપણે જમવા બેસીએ અને આપણે થાળી કાઢી છે, પછી એ થાળી આપણે એઠી નથી કરી, કોઈ પણ વસ્તુ ખાધી છે તો એ થાળીમાં નહીં લેવાની. ઘણી વખત શાક ચાખવું હોય એવું ચાખ્યું હોય ને, તમે મીઠું નાખ્યું હશે કે નહીં નાખ્યું હોય, તો પછી એ શાક થાળીમાં નહીં લેવાનું. આપણે ખાવાનું ખરું પણ થાળીમાં નહીં લેવાનું. અને સંકલ્પ કરવાનો, પેલા ઈષ્ટદેવને પ્રાર્થના કરવાની કે આપ પધારો અને આપ હું જે આપું છું, આ મારી જે મેં થાળી એ તમારો જ થાળી તમે જમો. અને સંકલ્પ કરવાનો, ધ્યાન કરવાનું, આપણા ઈષ્ટદેવને બોલાવવાના, ગુરુ મંત્રનો જપ કરવાનો. પછી ભગવાન હાજર છે, ભગવાનની પંચોપચાર માનસિક પૂજા કરવાની. ઓમ લમ પૃથ્વી આત્મકમ ગંધમ સમર્પયામિ, જે ગંધમ સમર્પયામિ, હમ આકાશાત્મકમ પુષ્પમ સમર્પયામિ, યમ વાયવ્યાત્મકમ ધૂપમાઘ્રાપયામિ, રમ વહન્યાત્મકમ દીપમ સમર્પયામિ, વમ અમૃતાત્મકમ નૈવેદ્યમ સમર્પયામિ. એટલે આ અમૃત મુદ્રાથી નૈવેદ્ય સમર્પણ કરવાનું છે. પછી ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ બ્રહ્મણે સ્વાહા. આવી રીતે પાંચ કોળિયા ભગવાનને જમાડવાના. પાંચ અને છઠ્ઠો કોળિયો ઓમ બ્રહ્મણે સ્વાહા. પછી પાછું પાંચ વખત ઓમ બ્રહ્મણે સ્વાહા, ઓમ બ્રહ્મણે સ્વાહા, ઓમ બ્રહ્મણે સ્વાહા, ઓમ બ્રહ્મણે સ્વાહા, ઓમ બ્રહ્મણે સ્વાહા. પાંચ વખત જમાડ્યા. પછી સમસર્વાત્મકમ તાંબુલમ પુંગી ફલાની સમસ્ત રાજોપચાર પૂજા દ્રવ્યમ સમર્પયામિ. આ રીતે આ મુદ્રા કરી, બરાબર. ઇન બિટવીન મધ્ય પાનીયમ સમર્પયામિ, ઉત્તરાપોસરણમ સમર્પયામિ, મુખ પ્રક્ષાલનમ સમર્પયામિ, હસ્ત પ્રક્ષાલનમ સમર્પયામિ, મુખે આચમનમ સમર્પયામિ. એવું તમે ન કરો તો સમસર્વાત્મકમ તાંબુલમ પુંગી ફલાની સમસ્ત રાજોપચાર દ્રવ્યો સમર્પયામિ. રાજોપચારમાં ચોસઠ ઉપચાર થાય, ચોરાસી ઉપચાર થાય અને રાજોપચાર થાય. એવી હું પૂજા તમારી કરું છું અને તમને બધું અર્પણ કરું છું. પછી એવો સંકલ્પ કરવાનો કે હે પ્રભુ, મેં તમારી માનસિક પંચોપચાર પૂજા કરી, મેં આપને જમાડ્યા ખરા, પણ હવે તમે પોતે જ મારા દેહમાં બિરાજમાન થાઓ અને મારા દ્વારા તમે જમો.
મારા દ્વારા તમે પોતે જ જમો. પછી આપણે જમીએ તો એ ભાવ રાખવાનો કે હું કોળીઓ લઉં છું તો મોઢામાં મૂકું છું, મારા ઈષ્ટદેવને જમાડું છું, મારા દ્વારા મારા ઈષ્ટદેવ જમે છે. ધીમે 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 એવો એક તબક્કો આવશે, એવો એક સ્ટેજ આવી જશે કે તમને ફીલ થશે કે તમારા દ્વારા તમારા ઈષ્ટ જમે છે. તમે જ્યારે એમ કહેશો ને લમ પૃથ્વી આત્મકમ ગંધમ સમર્પયામિ, તો તમને ફીલ થશે કે આવી ગયા છે, ફીલ થશે. અને ક્યારેક હું એવું કરું, ક્યારેક ધારો કે ક્યાંક કોઈની ઘરે જમવા ગયો તો મને એવું મૂડ થાય ને તો એવી રીતે એમ કરું અને હું એમ કરું કે હે બટુક, તમે મારામાં પધારો અને તમે મારા દ્વારા જમો. તો આ જે મને જમાડે છે એને બ્રાહ્મણ જમાડવાનું કે મિત્રને જમાડવાનું કે અતિથિને જમાડવાનું પુણ્ય તો મળે, પણ સ્વયં ભગવાનને જમાડવાનું પુણ્ય એને પ્રાપ્ત થાય. તો ભગવાનને જમાડવાનું પુણ્ય પ્રાપ્ત થાય તો એના અનંત જન્મના પાપ નાશ પામે. ભગવાન સ્વયં આવીને જમે તો કેવડું મોટું કામ થાય. તો તમે આના દુઃખ દૂર કરજો. તો એવી રીતે આપણે એ કરી શકીએ. એ સેકન્ડ સ્ટેજ છે એમ. પણ ફર્સ્ટ સ્ટેજમાં તમારે આ કરવાનું અને વર્ષમાં કદાચ બે ચાર વખત તમે આવું કરી લ્યો તો એ બહુ થઈ ગયું. તમારા ઈષ્ટ જે હોય, ધારો કે અત્યારે મેં તમને નારાયણની સાધના આપી છે, તો વિષ્ણુ ભગવાનને આવાહન કરવાનું, વિષ્ણુ ભગવાનને જમાડવાના, વિષ્ણુ ભગવાનને જ શરીરમાં કે તમે મારા હૃદય કમળમાં આવી જાઓ પ્રભુ, અને મારા શરીર દ્વારા તમે જમો.
હા.
અને પછી જમે છે સો ટકા. અને પછી તમને ફીલ થાય, તમારી માનસિક જે ઓલી હોય ને માનસિકતા એ ચેન્જ થઈ જાય. તમે એક નશામાં આવી જાઓ, એક દિવ્ય નશામાં, એક ડિવાઇન ઇન્ટોક્સિકેશન આવે આપણામાં, મસ્તી આવી જાય. અને એ મસ્તી સાંજ સુધી રહે. એ રિફ્લેક્ટ થાય વાણીમાં, એ રિફ્લેક્ટ થાય આંખમાં, તમારી દ્રષ્ટિમાં રિફ્લેક્ટ થાય એ રીતે. અને એ રિફ્લેક્ટ ક્યાં થાય કે તમે આવી બધી જગ્યાઓ જતા હો કે જ્યાં અહીંયા સો સો ફૂટ, સવા સો સવા સો ફૂટના બધા રહેતા હોય, અને ત્યાં જઈને તમે આખી રાત પડ્યા હો, સૂઈ ગયા હો શિલા ઉપર, અને બે જણા હોય તો બે સૂઈ ગયા, ત્રણ હોય તો ત્રણ સૂઈ ગયા, ચાર હોય તો ચારે સૂઈ ગયા, અને કોઈને કાંઈ ન થાય. તો એ શું કામ ન થાય? કે તમે આવી રીતે સાક્ષાત પ્રભુને જમાડ્યા છે. એક વાર નહીં, કેટલી વાર, તમારા માટે નહીં, કોકના માટે, બીજા માટે, બીજાનું ભલું કરવા માટે. એને ખબર નથી. મને એવું બને, હું આવું કરું ને તો મને કોઈક મેણું મેણાટણા મારે, એ કે તો આવું રોજ કરો કે કોકની ઘરે જાવ ત્યાં જ કરો? મેં કીધું, હું કોકની ઘરે જાવ ત્યાં જ કરું, હું દેખાવ કરવા માટે કરું, મારું સારું લાગે ને, હું મોટો માણસ લાગુ ને, મહાન પુરુષ લાગુ ને, એટલે હું કરું. હવે એને શું કહેવાનું, હું તારા માટે, તારા ભલા માટે આ કરું છું? એ તો મસ્કરી કરે આપણી. એટલે એમ થાય કે આ બધા પેતરા કરે છે.
હમ હમણાં આ આ કાલ.